વલસાડ તાલુકાના કોસંબા ગામ ખાતે છેલ્લા પંદર વર્ષથી મહાત્મા ગાંધી ચોકથી માહ્યાવંશી ફળિયાનો રસ્તો ન બનતા ગ્રામજનોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ફળિયામાં આવતો મુખ્ય રોડ ન બન્યા ફળિયામાં ઇમરજન્સી સમયે એમ્બ્યુલન્સ પણ આવી શકતી નથી. વારંવાર રજૂઆત કરવા છતાં રસ્તો બન્યો નથી તો સરપંચ દ્વારા રસ્તો બનવાના પૈસા ન હોવાનું રટણ ગ્રામજનો સામે કરવામાં આવ્યું છે. એક તરફ સરકાર દ્વારા દાવો કરવામાં આવે છે કે ખૂણે ખૂણે જનતાને જવા માટે રસ્તાઓ બનાવવામાં આવ્યા છે, પરંતુ વાસ્તવિકતામાં તો કંઈ અલગ જ જોવા મળ્યું હતું. વલસાડ શહેરને અડીને આવેલા કોસંબા ગામના માહ્યાવંશી ફળિયાના લોકો છેલ્લા પંદર વર્ષથી રસ્તા માટે ઝઝૂમી રહ્યા છે. છેલ્લા પંદર વર્ષથી માહ્યાવંશી ફળિયાનો એક કિલોમીટર લાંબો રસ્તો ન બનતા ગામના લોકોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ફળિયાનો રસ્તો એટલો બિસ્માર થઈ ગયો છે કે ચાલતું જવું પણ મુશ્કેલ બન્યું છે. રસ્તા ઉપર મોટા મોટા પથ્થરો નીકળી આવ્યા છે. બાઇક ઉપર જતા લોકો બિસ્માર રસ્તાના કારણે અનેકવાર પડી પણ ગયા છે. સાથે જો વાત કરીએ તો ફળિયામાં કોઈ મેડિકલ ઇમરજન્સી ઘટના બને તો એમ્બ્યુલન્સ પણ અંદર આવી શકતી નથી. સાથે ફળિયામાં બિસ્માર રસ્તાના કારણે વાહન ચલાવવું પણ મુશ્કેલ બન્યું છે. કોસંબા ગામના માહ્યાવંશી ફળિયા ખાતે પંદર વર્ષથી બિસ્માર રસ્તાના કારણે ગામના લોકો ત્રાહિમામ પુકારી ચૂક્યા છે. પંદર વર્ષથી ગામમાં રસ્તાઓ બિસ્માર છે, જેના કારણે અનેકવાર બાઇક ચાલકો પડી જતા હોય છે અને અનેક ઈજાઓ પહોંચતી હોય છે. પથ્થરો નીકળી આવ્યા છે. ફળિયામાં જવા માટે પગદંડી રસ્તો જોવા મળે છે. સ્થાનિકો દ્વારા વારંવાર ગ્રામ પંચાયતમાં રજૂઆત કરવા છતાં ફળિયાનો અંદાજે એક કિલોમીટર લાંબો રસ્તો બનતો નથી. ગ્રામ પંચાયતના પંચાયતના સભ્ય દ્વારા સામાન્ય સભામાં આ અંગે રજૂઆત કરવામાં આવી છે તો ગામના સરપંચ કિરીટ ટંડેલ દ્વારા ગ્રામ પંચાયત પાસે રસ્તો બનાવવા માટે ગ્રાન્ટ નથી હોવાનું જણાવવામાં આવ્યું હતું. શું છેલ્લા પંદર વર્ષથી ગ્રામ પંચાયત પર રસ્તો બનાવવા માટે ગ્રાન્ટ નથી, એવા અનેક સવાલો ઉઠ્યા છે. કોસંબા ગામ ખાતે માહ્યાવંશી ફળિયામાં રસ્તો ન બનતા ફળિયામાં રહેતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આ ફળિયાના લોકોને રસ્તો ક્યારે મળશે હવે એ જોવાનું રહ્યું.
જી નમસ્તે, હું નિલેશ કોસિયા, અ, કોસંબા ગ્રામ પંચાયતના વોર્ડ નંબર પાંચના સભ્ય છું અને જી અ, અહીં આગળ કોસંબા ગ્રામ પંચાયતના જે વોર્ડ નંબર પાંચના ખાસ કરીને મહાવંશી મહોલ્લો જે અનુસૂચિત જાતિ અંતર્ગત આવે છે, તો ત્યાં આગળ ખૂબ જ રસ્તાની સમસ્યા છે. અ, છેલ્લા પંદર વર્ષથી અહીં આગળ રસ્તો બનાવવામાં આવ્યો નથી અને બચ્ચાને, બાળકને, વૃદ્ધોને અને મહિલાઓને ખૂબ જ અવર જવરમાં તકલીફ પડે છે. અ, બાઇક અને ફોર વ્હીલરની તો બહુ દૂરની વાત છે, પણ વોકિંગ કરીને ચાલવું પણ બહુ મુશ્કેલ થઈ રહ્યું છે. વારંવાર રજૂઆત કરવામાં આવી રહી છે અ, કોસંબા ગ્રામ પંચાયતમાં અને જાગૃત ના- જાગૃત નાગરિકો દ્વારા પણ રજૂઆત કરવામાં આવી રહી છે. સાથે સાથે મારા દ્વારા પણ ખૂબ અરજીઓ મો- કરવામાં આવી રહી છે, પણ સાંત્વના આપે છે કે ટૂંક સમય કરી દેશું, અત્યારે બજેટ નથી, નાણાં પંચમાં નથી અત્યારે બજેટ, અને એના કંઈ ને કંઈ બહાના હેઠળ આજ સુધી રસ્તો બનેલ નથી. તો અ, આપના માધ્યમ દ્વારા અને આ જાગૃત અ, નાગરિકો દ્વારા ખૂબ સરસ રીતે આ આપના પ્લેટફોર્મ માધ્યમ દ્વારા આ અમારી રજૂઆતો કરવાનો મોકો મળ્યો છે. હું આભાર વ્યક્ત કરું છું.
જી, તાત્કાલિક જો રસ્તો બની જાય તો ખૂબ સુવિધા રહેશે, કારણ કે ચોમાસું આવશે તો અહીંયા પૂરની સમસ્યા રહે છે અને પૂરને લીધે બે ગામોને જોડતો રસ્તો છે એ બંધ થઈ જાય છે અને એને લીધે વૃદ્ધો, વડીલો કે કોઈક બીમાર વ્યક્તિને લઈ જવું હોય તો મુશ્કેલ છે. એમ્બ્યુલન્સ તો નથી જ જઈ શકતું, પણ સાથે સાથે વિદ્યાર્થીઓને પણ રજાઓનો માહોલ ઊભો થઈ જાય છે.
મારું નામ યશવંતભાઈ દુર્લભભાઈ રાઠોડ. હું મહાત્મા ગાંધી ચોકમાં રહું છું. અમારો વોર્ડ નંબર પાંચ છે. પાંચમા વસતા અમારા બે મોહલ્લાના બે મોહલ્લાઓ છે. તેમાં રસ્તા અને પાણી અને લાઇટની બહુ જ તકલીફ છે અને આ રસ્તા તો એટલા બધા તકલીફ કે ન પૂછાય. ચાલતા છોકરાઓ કે વૃદ્ધ માણસો પડી જાય. હું હમણાં આ એક મહિનામાં ત્રણ વાર પડી ગયો છું મારી મિસિસ જોડે અને છેલ્લા કાલે પણ પડી ગયો છું, તો અમને અમારા તંડેલભાઈ ઉચક્યા હતા. તો વહેલી તકે અમારો રસ્તો બનાવે આપણે, એટલી મારી વિનંતી છે. અને અમારા એગ્રીકલ્ચરના લાઇનનો થંભો છે, એ થંભો બેન્ડ થઈ ગયો છે, તો અમારા રોડના ઉપર જ છે. એ જો પડી ગયો તો કોઈ બી ચાલતા માણસો બી મરી જાય અને પ્લસ બીજા માણસો આવવા જવાવાળા પણ ઘાયલ થાય છે. વહેલી તકે આના ઉપર તકેદારી લઈ અમારી અરજી મંજૂર કરી આપશે. એમરજન્સી વખતે તો બહુ જ તકલીફ, આ રસ્તાની બહુ તકલીફ. એમ્બ્યુલન્સ આવતી નથી, તો એમ્બ્યુલન્સ માટે બી ઘડી ઘટતું કરવા વિનંતી.
હાલો, નૈનાબેન યશવંતભાઈ રાઠોડ. તકલીફ સર એટલી છે કે આ રસ્તો અમારો એકદમ ખરાબ છે. મોટા મોટા પથરા નીકળી આવેલા છે અને ખાડા પડી ગયેલા છે. તો હવે કોઈ વાહન નથી આવતું. વાહનવાળાને કહે તો વાહન કહે કે તમારા રસ્તા ખરાબ છે એટલે આવી શકે એમ નથી. તો અમારે વૃદ્ધોને લઈ જવું હોય, કોઈ પ્રેગ્નન્ટ લેડી હોય, તેમને અમારે ઉચકીને લઈ જવું પડે છે રોડ, મેન રોડ સુધી. હં એટલા માટે અમને રસ્તો મેન જોઈએ છે અને વારંવાર અમે અરજી કરી છે. હું સરપંચ સાહેબને કીધું છે કે સર, તમે આ રસ્તો અમારે બનાવી આપો, તો વારે ઘડી કહે છે કે હું બનાવીશ બનાવીશ, પણ કોઈ અમલમાં લેતું જ નથી. એટલા માટે આજે અમારે આ પગલું ભરવા પડ્યું છે. સરપંચ તો કહે છે કે પૈસા જ નથી, હું પૈસા આવતા જ નથી ને અત્યારે પંચાયતમાં પૈસા જ નથી તો કેવી રીતે કરું? અત્યારે છેલ્લી ટાઈમ અમે પાછો ફોન કર્યો સરપંચ સાહેબને, તો સરપંચ સાહેબ એમ કહે છે કે એ આપણા તાલુકામાંથી બી નામંજૂરી આવી છે. હવે નામંજૂરી આવવાનું કારણ શું સર, એ અમારે જાણવું છે.